નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. 17 જુલાઈ સુધી રાજ્યમાં ભારે વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સાથે ચાર જિલ્લાઓમાં રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. તો કયા વિસ્તારમાં વરસાદ તૂટી પડશે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, રાજ્યમાં આ વર્ષે ચોમાસાની શરૂઆત વહેલી થઈ છે. જૂન મહિનાથી જ અનેક જિલ્લાઓમાં વરસાદ વરસી રહ્યો છે. જુલાઈમાં પણ હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગની આગાહી મુજબ આવતીકાલથી વરસાદ રાજ્યમાં ભૂક્કા બોલાવશે. 12 જુલાઈથી લઈને 17 જુલાઈ સુધી વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગે આગામી 17 જુલાઈ સુધી છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરી છે. આવતીકાલની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી મુજબ આવતીકાલે અમરેલી, ભાવનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, નવસારી અને વલસાડમાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કર્યું છે. આ સિવાય અમદાવાદ અને ગાંધીનગરમાં પણ વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. સાથે જ ઉત્તર અને મધ્ય ગુજરાતમાં પણ વરસાદનું અનુમાન છે. કેટલાક રાજ્યોમાં હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, નવસારી, વલસાડ જિલ્લામાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. સાથે જ હવામાન વિભાગે વધુમાં હાલની મોન્સૂન ટ્રફ સિસ્ટમ થતા 24 કલાક બાદથી વરસાદી માહોલ જામશે. સાથે જ અમદાવાદ અને ગાંધીનગરમાં વીજળીના કડાકા સાથે છૂટાછવાયા હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, રાજ્યમાં ચોમાસાની ઋતુમાં સાર્વત્રિક મેઘમહેરના પરિણામે હાલની સ્થિતિએ સરદાર સરોવર સહિત રાજ્યના 207 જળાશયોમાં કુલ સંગ્રહ શક્તિના 54% જળ સંગ્રહ થયો છે. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર યોજનામાં હાલમાં કુલ સંગ્રહ શક્તિના 49.42% પાણીનો જથ્થો ઉપલબ્ધ છે. જ્યારે ગત વર્ષે આ સમયે એટલે કે તારીખ 11 જુલાઈ 2024ની સ્થિતિએ રાજ્યમાં 207 જળાશયોમાં 39.55% જળ સંગ્રહ હતો. મિત્રો, સાથે ચાર જિલ્લાઓમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, આજે રાજ્યમાં સાત જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર અને પંચમહાલનો સમાવેશ થાય છે. આ જિલ્લાઓમાં આજે પણ વરસાદની સંભાવના છે. આ ઉપરાંત વડોદરા અને ભરૂચમાં પણ મધ્યમ વરસાદ વરસી શકે છે. આગામી દિવસોમાં આ સિસ્ટમ સક્રિય થતાં રાજ્યના ઘણા વિસ્તારોમાં સારો વરસાદ થવાની શક્યતા છે, જેના પગલે ખેતીની પાકને લાભ થશે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.